Good morning, જય માતાજી, જય ગિરનારી. મારા નવા બ્લોગમાં ફરીથી તમારું સ્વાગત છે અને હું છું Varsha તમારી સાથે. તો અત્યારે વાગી ગયા છે 7:30 અને જો હું રેડી થઈ ગઈ છું અને અત્યારમાં અમે જઈ છીએ બહાર. એટલે હું અને દાદા ને બા ને નિકિતા અમે ચારે જઈ છીએ બહાર. તો બધા બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો, કઈ બાજુ જાય છીએ જોઈ હવે. Bye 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 bye. Hello, તો ફાઇનલી અમે bus સ્ટેશન પહોંચી ગયા છીએ અને આજે ફર્સ્ટ ટાઈમ હું બસમાં બેસીશ. આજે ફર્સ્ટ ટાઈમમાં બસમાં મુસાફરી કરવાની છે, તો જોઈએ હવે શું થાય છે.
આમ બે જ
હાલો, તો bus સ્ટેશન અંદર પહોંચી ગયા છીએ. પહેલી વાર જો bus સ્ટેશન અંદર ગયું, કોઈ દી બસમાં મુસાફરી જ નથી કરી. આજે ફર્સ્ટ ટાઈમ જાય છે, જોઈએ હવે કેમ થાય છે. હાલો ગાઈઝ, ફાઇનલી અમે બસમાં બેસી ગયા.
મજા આવે.
હેલો ગાઈઝ, ફાઇનલી અમે ગ્રીનલેન્ડ ચોકડી પહોંચી ગયા છીએ અને હજી તો અહીંયા જ વાગ્યા, કેટલા વાગ્યા?
8, 8 ને 15.
8 વાગ્યા છે, 8:15 થઈ. હજી તો અહીંયા ગ્રીનલેન્ડ ચોકડી પહોંચ્યા છીએ. જોઈ ચોટીલા ઘેરે પહોંચી છીએ અને કેવી મજા આવે છે બસમાં.
10 વાગે તો લગભગ પગી. બહુ જ
જોઈ હવે શું થાય છે, તો બધા બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો.
રસ્તામાં આવીને રેડી થયા રાખે નકરી આમ જો.
હવે પહોંચવાની હજી ઘણી વાર છે.
વારે ઘણી
હજી ક્યાં ભાઈ? કુવાડ
કુવાડવા કુવાડવા અધ વચ્ચે રસ્તામાં.
કુવાડવાય નથી. આજ વચ્ચે રસ્તા વચ્ચે પહોંચ્યા છીએ. જોઈએ હવે ક્યારે પહોંચી છીએ. Bye bye.
મહિના 2 મહિના રોકાવાના જો બે.
2 મહિના નથી રોકાવાનું હવે, જાણે
2 મહિના રોકાણ તને શું ખબર?
કાંઈ વાંધો, 2 મહિના રોકાઈ લઈશ. હાલો ગાઈસ, તો તે પછી ગયા છીએ, ક્યાં પહોંચ્યા એ ખબર
અધ વચ્ચે.
આજ વચ્ચે પહોંચ્યા છીએ. બસમાં ક્યાં પહોંચીને ખબર જ નથી પડતી.
અમારે તો પહેલી વાર હું આવી રીતે જાઉં છું ગાઈસ. આપણે આમ પહેલી વાર જાય છે આવી રીતના, કેમ કે અમારે રિક્ષા છે એટલે એમાં જવાનું હોય, પણ આજે તો દાદા ને બાને હવે બધા જાય છે, તો બસમાં જવાનો વારો આવ્યો છે. ખબર નહીં કોને ક્યાં પડી. અને જોઈએ હવે ક્યારે પહોંચી છે ચોટીલા અને પછી જવાનું છે ગામડે. આજે ગામડે પાછું છે. તમને બધાને અંદાજ છે કે 2 દિવસ 2 દિવસ ગામડે, પણ છે ને આ વખતે અમે જવાના છીએ નિવેદ કરવા. નતા ઓલી વખતે નિવેદ કરવા ગયા હતા અને આ વખતે હવે જઈએ છીએ અમે ફુવા કરવા માટે. તો બધા બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો એન્ડ જોઈ ક્યારે પહોંચી છીએ. હજી તો બસમાં બસમાં છીએ.
કેટલા વાગ્યા?
કેટલા વાગ્યા?
9 વાગે.
9:45, ના 9 વાગ્યા.
9 વાગ્યા, 9માં
9 વાગી ગયા છે એટલે ફાઇનલી 10 વાગે ને ત્યાં તો પહોંચી જ જઈશું, ટેન્શન ના લે. ક્યાં પહોંચ્યા
કેવું કરાવે
ખબર નથી પડતી ક્યાં જંગલમાં પહોંચી ગયા.
જંગલમાં.
બે સાઈડ જંગલ જંગલ ને એ રીતના વચારે પહોંચી ગયા છે. જોઈએ હવે ક્યારે પહોંચી છીએ. તો બધા બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો અને જોઈ અમે કેવું કરીએ, કેમ કે અમે ચાર જણા જાય છીએ. ઓલા બધા હોય તો કંઈક કોમેડી થાય. આપણે ચાર હું કોમેડી ના ને એમ તો હે એટલે કોમેડી થાય છે, તોય તમે બધા બ્લોગમાં રહેજો ને મજા આવશે.
હા,
હાલો ગાઈસ, તો ફાઇનલી અમે ચોટીલા પહોંચી ગયા છીએ અને હવે આપણે અહીંયા ઉતરી જવાનું છે અને હવે છે ને નીચે જવાનું, ના હજી તો ગામડે જવાનું છે. પછી જાશું દાદાના ઘરે. તો બધા બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. અને બસમાં બહુ જ મને મજા આવી ગઈ.
પેલી વાર ને.
ફર્સ્ટ ટાઈમ બસમાં મુસાફરી કરી ને બહુ જ મજા આવી. હવે નેક્સ્ટ ટાઈમ આપણે આવશું ને એટલે બસમાં
હા, કોઈ ન કે આપણે બે આવશું બસ.
કોઈ ન આવે ને તો કાંઈ નહીં. હવે ગામડે આવવાનું થાય છે ને એટલે અમે એને બસમાં જાવશું. બહુ મજા આવી ગઈ, નો તડકો લાગ્યો કે કાંઈ નહીં, એ ટેસ્ટથી શાંતિથી પહોંચી ગયા. અને હવે બધા બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. આજે આખો દી અમે ચાર જણા છીએ, જોઈશું થાય છે આગળ બ્લોગમાં, એટલે બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. Bye bye.
હાલો તો ફાઇનલી ચોટીલા પહોંચી ગયા છીએ અને હવે અહીંયા bus ઊભી રહી ને એટલી જ વાર છે. હવે અમારે ઉતરવાનું છે.
હવે ઉતરી જા હવે. આને તો બહુ મજા આવશે હો, ઉતરશે નહીં. આ
ના, bus જ્યાં જાય ને આવેલી.
એક કામ કર, આ બેગ મને દઈ દે, હું જાઉં અને તું રે.
ના ના, લ્યો, એ બેગ તમારે જોઈએ. હાલો તો ફાઇનલી અમે ચોટીલા ઉતરી ગયા છીએ અને હવે જઈ દાદાને અમે ચારે જો આયેલા જવી છીએ, બા ને બધા. હજી રિક્ષા ગોતવાની છે અને પછી જવાનું છે ગામડે. તો બધા બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. હાલો તો અહીંયા ચોટીલા ઊભા રહ્યા ને અમે કંઈક નાસ્તો લઈ લે, કઈ કંઈક નાસ્તા પાણીને તો કરવું જોઈશે.
હા, એક રેન્જ
તો દાદાને ચા પીવે છે ને અમે જો નાસ્તો લઈ છીએ અને આપણે હા લઈ લે.
આઈ દેખી લે.
અને ઈકો આવી ગયો છે તો આપણે એમાં જવાનું છે. તો હાલો બધા બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. બીજું શું લેવું યાર?
જે લેવું હોય બોલ.
એક વ્હીલ્સ લઈ લે.
બીજું બીજું
બીજું શું લેવું યાર?
બોલ ને.
એક મરી ડાયલ લઈ લે.
મરી જાય. 30 કરોડ વપરાઈ ગયા.
30 રૂપિયા. ચાલો હવે અમે જાય છીએ, તો બધા બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. નાસ્તો લઈ લીધો, આટલો બધો તો થઈ જાય. કેટલા બધા પડીકા લઈ લીધા.
1, 2, 3, 4, 5, 5 પડીકા હે. 5 મિનિટમાં હું લઈ
પેલા નાખ દો, આમાં નાખ દો, આમાં સમજાવ બધા.
આમાં એમાં જ આમાં કઈ નાખ દે.
આમાં નાખ દો, નાખ
જો ઠેલા ભરે એક.
ગણજે પેલા, ગણજે પણ ઘરે કીજે મીરુને. જો એટલા પડીકા લીધા છે ચોટીલાથી.
આખો બેગ ભરી લીધું.
અહીંયા
હેલો ગાઈસ, ફાઇનલી અમે અત્યારે પહોંચી ગયા છીએ અને હવે થોડીક જ વારમાં અમે પહોંચી જઈએ.
તળાવની પાળ આવી ગઈ, તળાવની પાળ આવી ગઈ કઈ.
જંગલ વચ્ચે,
ઘડીએ ઘડીએ તમે તો જંગલમાં કરી જાઓ એમ.
જંગલમાં જ રહીએ આપણે.
તો અમે થોડીક જ વારમાં ગામડા પહોંચી જઈશું, તો બધા બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. તો 11 વાગી ગયા છે અને અમે પહોંચી ગયા છીએ હવે હનુમાન દાદાના મંદિરે. તો હાલો હવે દર્શન એવું કરી લઈ અને પછી હજી જવાનું છે.
પેલા પાણી પીવું.
હજી તો અહીંયા માંડ ભાઈ ગઈ, હજી તો
11 વાગ્યા એલી, 2 મિનિટ રહે.
11 વાગી ગયા છે ને હજી તો જવાનું છે વીછિયા. કા
ફરવા
કાલે ફરવા જવાનું. તો હાલો હવે હે ને અહીંયા દર્શન કરી લઈને પછી જઈશું વીછિયા. જય મેળીમાં.
જય મેલડી.
સારું એવું પાણી
ઠંડુ બરફ જેવું પાણી છે.
તને.
હાલો હવે દર્શન કરી લઈ. હાલો તો ફાઇનલી આપણે દર્શન કરી લઈ, પૂગી ગયા છીએ.
ડંકા બજાના પડી ગઈ.
હનુમાન દાદાને દર્શન કરતા
આમ
એ બે ગઈ નાખી. હાલો હવે નિકિતા બેન મોટો ડંકો વગાડો. અહીંયા આવી એટલે એ ડંકો તમારે વગાડવો પડે હો.
દીદી જોન ચાળવાની ચોટી જાય, બહુ છોટો વણાય.
એ ના હો, ફોટો પડાવવા અહીંયા આવી હતી, લે ફોટો શૂટ કરવા આવી.
હમણાં કેરના ચોટા ફોટોશૂટ કરવા આવી ગયા.
ના અમે અહીંયા દર્શન કરવા ફોટો પડાવવા આવી હતી આવી રીતનો.
બહુ નો ચોટાઈ ચાળવાના માગી વઈ જા.
આ બંધ કરી દે. હાલો વાગી ગયા છે 11:30 અને દાદાને બધા અંદર બેઠા છે.
11:30 ને તારા 12:30 થયા.
12:30 નથી થયા તારા, 11:30 છે, 11:45 થયા.
ઓ અચ્છા,
હા તો 11:45 થઈ ગયા છે અને જો દાદાની અંદર બેઠા છે ને વાતો કરે છે અને અમે થઈ ગયા છીએ ભૂખ્યા. તો હાલો હવે આપણે થોડોક નાસ્તા પાણી કરી લેવી. તો હાલો બધા બીકણની બ્લોગમાં રહેજો, હજી વિછિયા જવાનું છે.
ગોપાલની મમરી ખાવી તારા.
હાલો વાગી ગયા છે 2 અને જો અત્યારે અહીંયા બપોરા અમે કરી લીધા છે અને હવે અમે જાય છીએ વિછિયા દાદાના ઘરે. તો જો દાદાની નીકળે છે, અમે હવે નીકળી છીએ. તો હાલો હવે અહીંયા આપણે વિછિયા જવાનું છે, તો બધા બી કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. Bye bye. દાદાને બધા રિક્ષા ગોતે, વિછિયા જવાનું એ
હવે રિક્ષા જાય છે, કઈ રિક્ષા ગોતે છે, આવે એટલે
આવે એટલે દાદાને ઘરે જાવી.
હા, થક ચુકે હમ તો.
હાલો ગાઈઝ, તો અમે જો રિક્ષાનો વેઇટ કરી છે ને 3 વાગી ગયા છે ને તડકો બહુ જ છે અને કોઈ નથી, ઈકો ઊભો રહેતો નથી,
બસ
રિક્ષા ઊભી રહેતી કે નથી bus ઊભી રહેતી, કાંઈ ઊભું જ નથી રહેતું. અમારે રિક્ષા ક્યારે પહોંચશું? તમારે બધા મોકલાવી દે એકાદી રિક્ષા અમારા હાટું. તો દાદાને જો માં બેઠા છે અને અમે અહીંયા ઊભી છીએ રોડે, એકાદી રિક્ષા બિક્ષા આવે તો બે જાય કાયમ.
હું તો હુઈ જાઉં હવે, કે ઊભી રહી જા.
હાલો તો જોઈએ હવે ક્યારે મળે રિક્ષા. બધા કન્ટિન્યુ બ્લોગમાં રહેજો.
હાલો ગાઈસ, તો ફાઇનલી વિછિયા પહોંચી ગયા છે અને હવે જવાનું છે દાદાના ઘરે. હાલો બધા બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. 4 વાગી ગયા એને દાદાના ઘરે હવે હાયલા જ આવી છીએ. તો જોઈ હવે રખડતા દખડતા કે ક્યારે પોગી હવે.
હવે થાકી ગઈ હું તો.
અને આજે રાત દાદાના ઘરે રોકાવાની છે. હાલો તો અમે હાયલા જ આવી છીએ અને નિકિતાબેન બહુ લૂઝ થઈ ગયા, બહુ થાકી ગઈ છે હવાની રખડી રખડીને. હવે છે ને દાદાના ઘરે જઈને આરામ જ કરવાનો છે. ઓકે,
હું તો હુઈ જ જઈશ.
જો એના પ્લાન કરી લીધો છે સુઈ જવાનો. અને જોઈ હવે ક્યારે પહોંચી છીએ, કઈ બાજુ ઘર આવ્યું છે ખબર જ નથી. પહેલી વાર જાય છે, નકર હડમતિયા નેતા હતા એટલે તો કાંઈ અહીંયા જોઈ એટલે શું અંજાન મળી લે. હવે તો અહીંયા રહેવા આવતા રહ્યા વીછિયા, એટલે તો આંટા મારવા આવવાનું હોય. તો આજે રાત રોકાવાનું છે દાદાને ઘરે. તો જોઈએ હવે ક્યારે પૂગે છે બધા. કન્ટિન્યુ વ્લોગમાં રહેજો.
થાકી ગયા.
હાલો તો ફાઇનલી અમે દાદાના ઘરે પહોંચી ગયા છીએ, રખડતા બખડતા કાની કીધા. અને જો બા ને બાબુ ને એ બધા બેઠા છે, દાદાને એ બીજા રૂમમાં બેઠા છે અને આ બધા અહીંયા બેઠા છે. હાલો વાગી ગયા છે 8:30 અને જો હવે વારો કરવાનો ટાઈમ થઈ ગયો છે. અને આજે તો દાદાના ઘરે આવ્યા છીએ અને જો અમે બધા વારો કરવા બેસી ગયા છીએ. તો હાલો આવી જાઓ બધા વારો કરવા. હાલો વાગી ગયા છે 10 અને જો બધાએ વારો પાણી કરી લીધા છે. અને આજે તો અહીંયા દાદાના ઘરે વિછિયા રાત રોકાવાનું છે ને કાલે સાંજે હવે કઈ બાજુ જઈને તો બધા બી કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. અત્યારે નહીં, કાલે વ્લોગમાં રહેજો.
હુઈ જા સાનમુની.
અત્યારે હું જ જવું, 10 વાગી ગયા છે. તો હાલો હવે અહીંયા જ વિડીયોનો એન્ડ થાય છે. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો. કાલે આપણે મળશું એક નવા vlog સાથે, ત્યાં સુધી બધાને બાય બાય.